હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. જરાય ચાવવાની પણ જરૂર ના પડે, મોઢામાં મૂકતા ઓગળી જાય એટલા પોચા રૂ જેવા, અને એ પણ વળી આથો લાવવાની ઝંઝટ વગર આજે આપણે મકાઈના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવીશું. આ ઢોકળા જો તમે એક વખત બનાવી લીધા ને તો વારંવાર બનાવશો, એટલા સરસ ટેસ્ટી અને પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ જશે. તો અમેરિકન મકાઈના ઢોકળા બનાવવા માટે અહીંયા મેં બે અમેરિકન મકાઈ લીધી છે. મકાઈ એકદમ ફ્રેશ હશે ને તો ઢોકળા એકદમ સરસ બનશે. તો આ રીતે મકાઈના ઉપરના ફોતરાનો અને રેસાનો ભાગ આપણે કાઢી લઈશું અને બે ભાગમાં ડિવાઈડ કરીને મકાઈના આપણે દાણાને અલગ કરી લેવાના છે. તો આ રીતે મકાઈને સરસ રીતે ફોતરા કાઢી લેવાના છે. બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું અને એના દાણાનો ભાગ કાઢી લઈશું. તમે દાણાનો ભાગ એક એક દાણા પણ અલગ કરી શકો છો, પણ એમાં વધારે ટાઈમ લાગતો હોય છે, એટલે આ રીતે છરીની મદદથી બધા જ દાણાને આ રીતે કાઢી શકો છો. તો મેં અહીંયા બંને મકાઈના દાણાને કાઢી લીધેલા છે. દાણા સરસ રીતે બધા જ નીકળી ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું, એની અંદર 1 કપ જેટલો મેં અહીંયા રવો લીધો છે. અહીંયા જે સોજી છે ને એ મેં મોટો લીધો છે, તમે મોટો નાનો સોજી કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મિક્સર જારની અંદર 1 કપ જેટલો રવો એડ કરી લઈશું અને 1/4 કપ જેટલું આપણે બેસન એડ કરીશું. બેસન અહીંયા એકદમ ઝીણું લેવાનું છે અને એની અંદર આપણે જે કટ કરેલા મકાઈના દાણા છે ને એ બધા આપણે એડ કરી દેવાના છે. આપણે અહીંયા થોડા એવા મકાઈના દાણા આખા રહેવા દઈશું, એ બેટરમાં પાછળથી એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 મોટી ચમચી જેટલું ખાટું દહીં એડ કરીશું. કેમ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે બીજું કંઈ જ નથી એડ કરતા, દહીંથી જ સરસ એવું ફર્મેન્ટેશન આવશે. અને 1/4 કપ જેટલું પાણી એડ કરીને એકદમ સરસ રીતે ફાઇન આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો જે બેટર બન્યું છે ને એ એકદમ ઘટ બન્યું છે, દાણેદાર નથી અને એકદમ ફાઇન બેટર તૈયાર છે. તો બેટરને હવે આપણે સાઈડ પર મૂકી દઈશું અને એક ચોપરની અંદર થોડા એવા તીખા લીલા મરચાં લઈ લઈશું. મેં અહીંયા 3થી 4 તીખા લીલા મરચાં લીધા છે. 2થી 3 ટુકડા આદુના લઈ લઈશું અને 10થી 12 કળી લસણની લઈશું. લસણ, આદુ અને મરચાંની એકદમ દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. તમે આ ત્રણેય વસ્તુને ખાંડી પણ શકો છો, મિક્સર જારમાં પણ પીસી શકો છો, તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. તો મેં અહીંયા આ રીતે ચોપરમાં કર્યું છે, કેમ કે થોડા થોડા નાના નાના ક્યુબ આવશે ને આદુ, મરચાં અને લસણના, તો એ ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે આ રીતે એકદમ ઝીણું ચોપ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ત્રણેય વસ્તુ સરસ રીતે ચોપ થઈ ગઈ છે. તો હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે અને એને પણ સાઈડમાં રાખીશું. હવે બનાવેલું બેટર આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. બેટર છે ને મેં અત્યારે ઘટ જ રાખ્યું છે. જો તમને એવું લાગે વધારે પડતું ઘટ બેટર છે તો તમે પાણી કે છાશ કંઈ પણ એડ કરી શકો છો. હવે આપણે બનાવેલી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને 1/4 કપ જેટલા મકાઈના જે દાણા કટ કરીને આખા રાખેલા ને આપણે સાઈડમાં એને એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. મકાઈના દાણામાંથી થોડું થોડું પાણી છૂટશે એટલે બેટર છે ને એ આપોઆપ પતલું થઈ જશે. એટલે આપણે રેસ્ટ આપીએ ને પછી જ પાણી એડ કરવાનું છે.
બેટરને મિક્સ કરીને ઢાંકીને આપણે ફક્ત 5થી 10 મિનિટ રેસ્ટ આપીશું, કેમ કે આપણે સોજી એડ કર્યો છે ને એટલે સોજીને ફૂલવા માટે થોડો ટાઈમ જોતો હોય છે. તો આ રીતે ઉપર નાના નાના બબલ્સ થઈ જશે, તમે જોઈ શકો છો. બેટર ફક્ત 5થી 10 મિનિટની અંદર જ એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો બેટરને સરસ રીતે હલાવી લઈશું અને મિક્સ કરી લેવાનું છે. બેટર એકદમ બરોબર જ છે. મેં અહીંયા પાણી જરાય નથી એડ કર્યું, બસ 1/4 કપ જ્યારે પીસતી વખતે પાણી એડ કર્યું ને એમાંથી જ આટલું સરસ બેટર તૈયાર છે. એક ચમચી તેલ આપણે પ્લેટમાં એડ કરીને તેલ પ્લેટને સારી રીતે ગ્રીસ કરી લઈશું. જે પણ પ્લેટમાં તમારે ઢોકળા મૂકવાના હોય એને ગ્રીસ કરી લેવાનું છે અને 2 ચમચી જેટલું સિંગ તેલ આપણે બેટરમાં એડ કરીશું, કેમ કે બેટરમાં તેલ એડ કરવાથી જે આપણે ગળામાં જ્યારે ઢોકળા ખાતા હોઈએ ને ત્યારે ડૂચારો રહેતો હોય છે કે પછી ઢોકળા 2-3 કલાક પછી એકદમ ઉપરનો ભાગ કડક અને સુકાઈ જતો હોય છે. તો એના માટે આ રીતે જો બેટરમાં 2થી 3 ચમચી તેલ એડ કરી લીધું ને તો જરાય ઢોકળા છે એ તમે 3થી 4 કલાક પછી ખાશો ને તો પણ એટલા સોફ્ટ અને સરસ રહેશે. હવે આપણે 1 ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનો ઉપર થોડું એવું પાણી એડ કરી લઈશું. ઈનો સારી રીતે એક્ટિવેટ થઈ જાય ને એટલે તરત જ મિક્સ કરીશું એક જ ડાયરેક્શનમાં. અને બેટર તમે જોઈ શકો છો ફૂલીને ડબલ થઈ જશે. બેટરમાં એકદમ સરસ રીતે જાળી પડવા લાગશે. તમે ઈનોની જગ્યાએ ખાવાના સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. તો એને પાણીમાં ઓગાળીને એડ કરવાના, કેમ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, નહીંતર રેડ સ્પોટ આવી જશે. હવે બેટરને અંદર એડ કરી લઈશું. ઉપરથી થોડું એવું લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું અને થોડા એવા કાચા મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણા તમે જ્યારે ઢોકળા ખાતા હશો ને ત્યારે મોંમાં આવે ને તો એનો ક્રંચ એટલો સરસ લાગતો હોય છે અને આ રીતે એડ કરવાથી દાણા થોડા બફાઈ પણ જશે અને ટેસ્ટ સરસ આવશે. સ્ટીમરનું પાણી ગરમ થઈ ગયું છે, પ્લેટને મૂકી દઈશું અને 15 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. 15થી 20 મિનિટમાં એકદમ સરસ રીતે આપણા ઢોકળા કૂક થઈ જશે અને તમે જોઈ શકો છો 20 મિનિટ પછી આપણા ઢોકળા ફૂલી પણ ગયા છે અને સરસ રીતે ચડી ગયા છે. ટૂથપીક કે છરીની મદદથી ચેક કરી લઈશું, ક્લીન આવે તો ઢોકળા આપણા તૈયાર છે. તો હવે પ્લેટને બહાર કાઢીને ઠંડી કરી લઈશું. એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય, એને સાઈડની કિનારીમાંથી ઢોકળા છે ને એ અલગ થવા લાગે પછી જ આપણે કટ કરવાના છે. ગરમ ગરમમાં તમે કટ કરશો ને તો ઢોકળા ખાવાની મજા નહીં આવે. એકદમ ઠંડા થવા દેવાના અને ઉપરથી 2થી 3 ચમચી જેટલું સિંગ તેલ એડ કરી દેવાનું. એનાથી ઢોકળા છે ને એકદમ લચકેદાર બનશે. જે લગ્ન પ્રસંગોમાં જે કેટરસવાળા બનાવે છે ને એવા જ બનીને તૈયાર થઈ જશે. ખરેખર જો ના બનાવ્યા હોય ને તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આ ઢોકળા એટલા પોચા રૂ જેવા અને ઘરના વડીલોથી લઈને નાના બાળકોને પણ ભાવશે, મોઢામાં મૂકતા ઓગળી જશે, એટલા સોફ્ટ બનશે. હવે આપણે મનગમતા પીસીસમાં કટ કરી લેવાના છે. તો આ રીતે મેં અહીંયા નાના નાના પીસીસમાં કટ કર્યા છે. તમને જે રીતે ગમે એ રીતે તમે કટ કરી શકો છો.
તો બસ બેટર બનાવવાની ઝંઝટ વગર, તરત જ આથો લાવવાની માથાકૂટ વગર ઇન્સ્ટન્ટ આપણે ફક્ત 20થી 25 મિનિટમાં આ ઢોકળા રેડી કરી શકીએ છીએ. તો જરૂરથી સવારના નાસ્તામાં બાળકોને તમને એવું થાય કે આજે શું બનાવવું, તો એક વખત બનાવીને આપજો. હું તમને ઢોકળાનું ટેક્સચર બતાવું છું, તમે જોઈ શકો છો કેટલા લચકેદાર અને જાળી ઉપર નીચે વચ્ચે પરફેક્ટ પડીને તૈયાર થઈ ગઈ છે. એમને એમ પણ તમે ખાઈ શકો છો અને જો તમને ના ભાવે તો તમે ઉપરથી રાઈ, જીરું, હિંગ, મરચાં અને લીમડાનો વઘાર કરીને પણ આ ઢોકળાને એન્જોય કરી શકો છો. એટલા પોચા રૂ જેવા બનાવે છે, ઠંડા થયા પછી પણ આટલા સરસ જ રહેશે એ મારી ગેરંટી છે. તો ક્યારેય ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને અત્યારે મકાઈની સિઝન ચાલે છે, તો મકાઈ એટલી સરસ મળે છે, પાણીવાળી મકાઈ હોય છે, તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. અને કેવી લાગી આજની ઇન્સ્ટન્ટ મકાઈના ઢોકળાની રેસીપી એ પણ કમેન્ટમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.